મોરબી બાર એસોસિએશન દ્વારા રાજકોટ ગેમઝોન દુર્ઘટના મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરતો કાર્યક્રમ યોજવામાં આવ્યો. રાજકોટ ગેમઝોન અગ્નિકાંડના નિર્દોષ દિવંગતોને શ્રદ્ધાંજલિ આપવા માટે મોરબી બાર એસોસિએશન દ્વારા શ્રદ્ધાંજલિ પાઠવવાના કાર્યક્રમનું આયોજન કર્યું હતું. વિસ્તાર લાલબાગમાં આવેલ જિલ્લા કોર્ટ બિલ્ડિંગમાં કાર્યરત મોરબી જિલ્લા બાર એસોસિએશન હોલમાં આજે બાર એસોસિએશનના પ્રમુખ દિલીપભાઈ અગેચણીની આગેવાની હેઠળ આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મોરબી જિલ્લાના તમામ વકીલોએ આ શ્રદ્ધાંજલિ સભામાં અંદર હાજર રહ્યા હતા અને મૃતક વ્યક્તિના પરિવારજનોને ભગવાન આઘાત સહન કરવાની શક્તિ આપે તેવી પ્રાર્થના પણ કરી હતી. તેઓએ પરિવારજનોને ઝડપી ન્યાય મળે તે માટે આ કેસને ફાસ્ટેગ કોર્ટમાં ચલાવવામાં આવે, ઝડપથી ન્યાય અપાવવામાં આવે તેવી લાગણી મોરબીના વકીલ દ્વારા કરવામાં આવી હતી. ભોગ બનેલ વ્યક્તિઓને કાયદાકીય રીતે કંઈ પણ જરૂર પડે તો મોરબી બાર એસોસિએશનના વકીલો તૈયાર છે અને તેઓની લાગણી છે કે બાર એસોસિએશનના પ્રમુખ વ્યક્ત કરી હતી. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, મોરબી.
આજરોજ મોરબી જિલ્લા વકીલ મંડળ દ્વારા તથા અમારી તમામ હોદ્દેદારોની ટીમ દ્વારા રાજકોટ ટીમ દ્વારા રાજકોટ ટીઆરપી ઝોનમાં જે ખૂબ જ દુઃખદ ઘટના બની છે, આશરે ચોત્રીસ લોકોના મોત થયા છે, જે દુર્ઘટનામાં રાજકોટ બારની જેમ મોરબી બાર પણ જોડાયેલ છે અને આજરોજ અમે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો છે. તેમાં મોરબીના તમામ વકીલો, સિનિયર વકીલોએ શ્રદ્ધાંજલિ પાઠવેલ છે. મૃતકોના પરિવારને ઝડપીમાં ઝડપી ન્યાય મળે એવા વકીલ તરીકે, એડવોકેટ તરીકે અમારા બધાની ફરજ છે, અમારા એસોસિએશનની ફરજ છે. અમે તેની સાથે દિલથી જોડાયેલા છે. એના દરેક કામમાં અમે મદદ કરીશું અને એના કુટુંબીજનોને તાત્કાલિક સરકાર કોઈ અસરકારક એની સામે પગલાં લે જવાબદારો સામે અને કડકમાં કડક કાર્યવાહી કરે, આના માટે ફાસ્ટેગ કોર્ટની રચના થાય, મૃતકોના પરિવારને ઝડપ ઝડપથી ન્યાય મળે અને જે લોકો સીધી રીતે જિમ્મેદાર છે તે લોકોની તાત્કાલિક ધરપકડ થાય એવી મોરબી.